લાખણી તાલુકાના ગેળા ગામમાં આવેલા વિખ્યાત શ્રીફળિયા હનુમાનજીનું મંદિર વાવથરાદ અને બનાસકાંઠા જિલ્લામાં આસ્થા સ્થાનક રૂપે વિખ્યાત છે, જ્યાં દર શનિવારે મોટી માત્રામાં ભાવિકો દર્શન માટે ઉમટી પડે છે, જેના કારણે પ્રખ્યાત ગેળાધામ મહેરામણીથી છલકાઈ ઉઠે છે. પણ વાહનોથી કહી શકાય કે નડતરરૂપ અડચણોને પગલે ટ્રાફિક જામ સર્જાય છે અને જેથી ભાવિકો પણ ટ્રાફિકમાં અટવાય છે. ત્યારે મેળામાં કોઈપણ પ્રકારની અડચણ ન સર્જાય તે માટે તાલુકા વિકાસ અધિકારી તથા પ્રાંત અધિકારીની સૂચનાઓ અનુસાર ગામમાં કોઈપણ રોડ રસ્તા પર મુકાયેલા બાંકડા કે પછી તમામ અડચણો હટાવવાની નોટીસ અપાઈ છે. આ બાબતે ગેળા સરપંચ હરજીભાઈ રાજપૂત, તલાટી કમ મંત્રી મયુરભાઈ, ગેળા મિશ્રણ અધિકારી પંચાયત જબરસિંહજી રાજપૂત તથા ભરતભાઈ રાઠોડ, તલાટી કમ મંત્રી કાતરવા મદદમાં આવેલા ગ્રામ સરપંચ અને કહી શકાય કે ગ્રામ પંચાયતના સરપંચ, થરાદના એસપી ચિંતન તરવૈયા અને ડીવાયએસપી, પીઆઈ જમાદારના સલાહ સૂચનથી પોલીસ સ્ટાફ દ્વારા સહાયનીય કામગીરી કરવામાં આવી રહી છે અને જે ભાવિકો દ્વારા ખૂબ જ આનંદ સાથે સ્વીકારવામાં આવી રહી છે.